અંકલેશ્વર નગરપાલિકાને મળેલી બાતમીના આધારે શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ પર નજર રાખવા માટે ખાસ વોચ ગોઠવવામાં આવી હતી. અંકલેશ્વર પાલિકાની તપાસમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો મોટો જથ્થો ઝડપાયો છે. પાલિકા ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના જણાવ્યા મુજબ, બાતમી મળતા જ પાલિકાએ કાર્યવાહી શરૂ કરી અને કુલ 145 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝડપ્યો છે. આ કચરો સુરત તરફથી આવતા ટેમ્પોમાંથી મળ્યો હતો. તપાસ દરમિયાન ખુલ્યું કે આ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો માલ જીઆઈડીસીમાં રહેતા પંકજભાઈ અને અંજની ટ્રેડર્સનો હતો. પાલિકા ચીફ ઓફિસરે વધુ કાયદેસરની કાર્યવાહી માટે જીપીસીબીને જાણ કરવાની વિનંતી કરી છે. પાલિકાની કાર્યવાહી બાદ અને વેપારીઓમાં ચિંતાનો માહોલ ઊભો થયો છે. અંકલેશ્વર પાલિકા દ્વારા આ પ્રકારની કાર્યવાહી ગતિવિધિઓ પર સખત નજર રાખવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.
આજે નગરપાલિકાને મળેલ બાતમીના આધારે અમો જે સુરતથી વાહનો આવતા હતા, ખાસ કરીને ટેમ્પો, એનું ચેકિંગ કરતા હતા. તેની અંદર બાતમીના આધારે એક ટેમ્પોનું ચેકિંગ કરતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવેલો હતો, જેનું વજન 145 કિલોગ્રામ હતું. પછી ડ્રાઈવરની પૂછપરછ કરતાં એ સદર જથ્થો અંજલિ ટ્રેડર પોલીસ સ્ટેશનની પાસે જીઆઈડીસીનો અને પંકજભાઈ એનું એક જીઆઈડીસીમાં ગોડાઉન છે, આ બંનેનો જથ્થો મળી આવેલો છે, જે નગરપાલિકા દ્વારા જપ્તે કરવામાં આવેલ છે ને આગળની કાર્યવાહી કરવા માટે જીઆઈડીસી વિસ્તાર હોવાથી અમે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીઆઈડીસીને આ બાબતે જાણ કરી અને કાગળ લખવાના છીએ. અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે જાહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે તેમજ અને જાહેરમાં ગંદકી કરનારા ઇસમો સામે છેલ્લા દોઢ મહિનામાં લગભગ 2.25 લાખનો દંડ કરવામાં આવેલો છે. અને અત્રેથી હું નગરપાલિકા વતી સૌ નાગરિકોને વિનંતી કરું છું કે અંકલેશ્વર નગરપાલિકાને સફાઈ અને સ્વચ્છતામાં મદદરૂપ થાય અને સહકાર આપે.